તો ગ્રામજનોના આરોપો પર એમએલએ કાંતિ અમૃતિયાની સ્પષ્ટતા. કાંતિ અમૃતિયાએ કહ્યું, ગઈકાલે રાત્રે ગામમાંથી કાર્યકર્તાઓનો ફોન આવ્યો હતો. પોલીસ અને જીપીસીબીના અધિકારીઓને ઘટના સ્થળે મોકલ્યા હતા. તપાસમાં ટેન્કર ખાલી હોવાની વિગત મળી હતી. ડ્રાઈવર અને ક્લીનર ટેન્કર મૂકીને જતા રહ્યા હતા. વિકાસના ચાલી રહેલા કામો માટે ખાલી ટેન્કર રિપેર થઈને આવ્યું હતું.
મને કાલે રાતે ફોન આવ્યો કાર્યકર્તાનો કે અહીંયા ટેન્કર ઊભું છે, એમાં શું છે એ જાણો. એટલે મેં એમ કીધું કે એમને એમ કીધું કે ડ્રાઈવર વહી ગયો. એટલે મેં તપાસ કરો અને ખોટા હેરાન ન કરતા, ગાડીવાળાને કાંઈ ધંધો કરતા નહીં, હું પોલીસને મોકલું અને પ્રદૂષણવાળાને પોલીસને અને પ્રદૂષણને મોકલા અને પોલીસ અને પ્રદૂષણ ગાડી પોલીસ સ્ટેશન લઈ આવ્યા. એને પૂછ્યું, ટેન્કર ખાલી હતું. પણ અત્યારે જે મોરબીમાં જે વિકાસના કામ હાલે છે, સીસી રોડ, ડામર રોડ બહુ જ હાલે છે, ઘણા બધા હાલે છે. આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્ર અને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા ખૂબ જ કામ હાલે. એટલે કોઈ ડામરનું ટેન્કર હોય, કોઈ પાણીનું ટેન્કર હોય, ખાલી ટેન્કર હતું. એનો રિપોર્ટ પણ પોલીસે કર્યો. હળવદથી રિપેર કરીને અને આવતું હતું અને કોન્ટ્રાક્ટરનું ટેન્કર હતું.
તો જે ગ્રામજનો જે આક્ષેપ કરી રહ્યા છે એમાં કોઈ તથ્ય?
ના ના, ગામજનોને સાચી વાત, એને ખબર તો ન હોય કે અંદર બ્લેક હોય એટલે શું હોય. હા, એ ગામજનો સાચા હતા અને ખાલી ટેન્કર હતું, એ ગામમાં ગામમાં જ રાખી દીધું હતું અને ટેન્કર મૂકીને ડ્રાઈવર અને ક્લીનર વયા ગયા હતા. એટલે પછી અધિકારી ટેન્કર લઈ આવ્યા.